નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે દસમો ચાંદ છે. દસમા ચાંદ નિમિત્તે અહીંયા વારસિયા જે સરસિયા તળાવ આવેલું છે ત્યાં ગાડી તાજિયા ઠંડા કરવામાં આવી રહ્યા છે અને ખાસ કરીને જ્યારે આજે મોહરમનો દસમો ચાંદ હોય તે નિમિત્તે ઘણા મુસ્લિમ બિરાદરો રોજા પણ રાખતા હોય છે, ત્યારે અત્યારે રોજા ઇફતારીનો સમય છે અને રોજા અત્યારે તમામ જે મુસ્લિમ બિરાદરો છે મોટી સંખ્યામાં સમૂહમાં રોજા ઇફતારીનો આજે સમય છે ત્યારે રોજા અત્યારે ખોલવામાં આવી રહ્યા છે. અત્યારે દસમા ચાંદ નિમિત્તે Vadodara શહેરના યાકુતપુરા વિસ્તારમાં આવેલું જે સરસિયા તળાવ છે ત્યાં મોટી સંખ્યામાં તમામ Vadodara ના જે સ્થાપન કરેલા તાજિયા છે તે અહીંયા આવી રહ્યા છે. તાજિયાને ઠંડા કરવામાં આવી રહ્યા છે. ત્યારે અત્યારે રોજા ઇફતારીનો જે સમૂહનો આ એક કાર્યક્રમ છે તે અત્યારે અહીંયા તમામ મુસ્લિમ જે બિરાદરો છે, ભાઈઓ, બહેનો, નાના બાળકો, વડીલો, તમામ લોકો અત્યારે આજે રોજો ખોલી રહ્યા છે અને અત્યારે આ મોટી સંખ્યામાં તમામ લોકો અહીંયા આ જો જે રોજા ઇફતારી છે તેમાં જોડાયા છે. ખાસ કરીને આજે જ્યારે દસમા ચાંદ નિમિત્તે રોજા પણ રાખવામાં આવતા હોય છે ત્યારે આજે રોજા ની જે આ સમય થયો છે ત્યારે તમામ મુસ્લિમ બિરાદરો અત્યારે રોજા ઇફતારી કરી રહ્યા છે. Vadodara શહેરમાં દસમા ચાંદ નિમિત્તે જ્યારે તાજા ઠંડામાં કરવામાં આવતા હોય છે અને ખાસ કરીને
રોજા રખાય.
સમૂહ રોજા ઇફતારીનો અહીંયા જ્યારે કાર્યક્રમ ચાલી રહ્યો છે ત્યારે તમામ જે મુસ્લિમ ભાઈઓ, બહેનો, વડીલો, બાળકો તમામ અત્યારે અહીંયા રોજા ખોલી રહ્યા છે અને તમામ લોકો અહીંયા ઉપસ્થિત છે. ત્યારે મુસ્લિમ અગ્રણી પણ આપણી સાથે છે. શું કહેવા માંગશો, જે રીતે આજે દસમો ચાંદ છે, તાજા ઠંડા કરવામાં આવી રહ્યા છે, રોજા અત્યારે ખોલવામાં આવી રહ્યા છે,
અમે વર્ષોથી આ નિયાજ કરી રહ્યા છે. દસ દિવસ સલંગ નિયાજ કરીએ છીએ. અત્યારે રોજા ઇફતારીનો પ્રોગ્રામ ચાલુ છે.
શું કહેશો, શું મહત્વ છે? કેમ કે આ દસમા ચાંદ નિમિત્તે તાજિયા તો ઠંડા કરવામાં આવતા જ હોય છે, પરંતુ સાથે સાથે રોજા પણ રાખવામાં આવતા હોય છે.
રોજા રાખવાનું કામ કરી રહ્યા છે.
ચોક્કસ. તો અત્યારે આજે સમૂહ રોજા ઇફતારીનો જે કાર્યક્રમ છે, બીજા એક વડીલ પણ છે, તેમની સાથે વાત કરીશું. શું કહેવા માંગશો, આજે આ સમૂહમાં એક રોજા ઇફતારીનો કાર્યક્રમ યોજાઈ રહ્યો છે?
જય ભારત સાથે જણાવવાનું કે આ મોહરમ પર્વ જે ચાલી રહી છે, દસ દિવસના જે લંગર નિયાઝનો ભંડારાનો પ્રોગ્રામ ચાલે છે, એ ઇસ્લામનો મહિમા એટલે છે કે જે કરબલામાં ભૂખ્યા બાળકો, માણસો, જે વડીલો હતા, એ શહીદ થઈ ગયા હતા, એમની યાદમાં આ નિયાઝનો પ્રોગ્રામ રાખેલ છે. પાણી, સબીલે હુસેન, આ જે ભંડારો ચાલે છે એમની યાદમાં કરવામાં આવે છે.
ચોક્કસ ટાઈમ હોય છે, એક ટાઈમ પર કરવામાં આવતો હોય છે, ટાઈમ સમય હોય છે કે આ સમય પર કરવામાં આવતો?
આ જે સંધ્યાનો સમય હોય છે, જે અજાન થાય છે મગરીબની અમારામાં, એના પછી આ રોજા ખોલવામાં આવે છે.
ચોક્કસ, તો મગરીબની જે નમાજ છે ત્યારબાદ આ રોજા ખોલવામાં આવતો હોય છે અને અત્યારે આ જે સમૂહમાં જે રોજા ખોલવાનો જે પ્રોગ્રામ છે તે અત્યારે ચાલી રહ્યો છે. ત્યારે Vadodara શહેરમાં જે રીતે તાજા ઠંડા કરવામાં આવી રહ્યા છે, ખાસ કરીને આ જે યાકુતપુરા વિસ્તાર છે, સયાજી જે આ સરસિયા તળાવ આવેલું છે અને ત્યાં ગાડી આજે હવે રોજાનો સમય થયો હોય ત્યારે તમામ જે મુસ્લિમ બિરાદરો છે તમામ અહીંયા પહોંચી અને આ રોજા ઇફતારીનો કાર્યક્રમ યોજી યોજી રહ્યા છે અને તમામ જગ્યા પર અહીંયા જે રોજા જેણે રાખેલા હોય તે લોકો રોજા ખોલી શકે તે માટે વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. અને ખાસ કરીને તમામ જે બાળકો, વડીલો, બહેનો, ભાઈઓ, તમામ લોકો આ રોજા ખોલી શકે તે માટે અહીંયાના તમામ જે સંસ્થાઓ છે, જે વડીલો છે, આગેવાનો છે, તેમના દ્વારા આ રોજા ખોલી શકે, લોકો રોજાને માણી શકે તે માટેનું આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે સરસિયા તળાવ ખાતે અત્યારે હવે મોટા તાજિયાઓનું પણ આગમન થશે, કેમ કે રોજા ખોલ્યા બાદ તમામ જે તાજિયાઓ છે તે આગળ વધશે અને અહીંયા રોનક હવે પહેલા કરતા પણ વધારે જોવા મળશે. કેમેરામેન કમલેશ જોશી સાથે Paresh Makwana, Spark Today News, Vadodara.